આણંદ તાલુકાના ચિખોદરા ગામની સીમમાં બેહલપુરા નજીકથી પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માતગ્રસ્ત કારમાંથી રૂપિયા છોતેર હજાર આઠસો કિંમતના બિયરના સાતસો ને અડસઠ ટન નંગ ટીન મળી આવ્યા હતા. પોલીસે બિયરનો જથ્થો તેમજ અકસ્માતગ્રસ્ત કાર મળી કુલ રૂપિયા બે લાખ છવ્વીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. આણંદ રૂરલ પોલીસની ટીમે આજરોજ બકરી ઈદના તહેવાર નિમિત્તે પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ચિખોદરા સીમમાં બેહલપુરા નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપરથી પસાર થતી કારને અકસ્માત સર્જાયો હતો. આ અંગેની જાણ થતાં આણંદ રૂરલ પોલીસની ટીમ તુરંત જ ઘટનાસ્થળે પહોંચી હતી. તે વખતે અકસ્માતગ્રસ્ત કારનો બોનેટ તથા એન્જિનનો ભાગ તૂટેલો હાલતમાં હતો. પોલીસે આ ગાડીની તલાશી લેતા તેમાં ગાડીના અંદરની પાછળની સીટમાં ગોઠવેલ બત્રીસ બોક્સમાંથી બિયરના સાતસો ને અડસઠ નંગ ટીન મળી આવ્યા હતા. પોલીસે બિયરનો જથ્થો કિંમત રૂપિયા છોતેર હજાર આઠસો તેમજ અકસ્માતગ્રસ્ત કાર કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળીને કુલ રૂપિયા બે લાખ છવ્વીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ગાડીના ફરાર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, T V eighteen news, Anand.